એ બગડેલા ફોન લાવો અને પૈસા લઈ જાઓ. અરે લે લે લે, ફાયદો થાય તમને, ફાયદો ફાયદો. એટલે આટલામાં તો જેમ કોઈ દેખાતું નહીં, આટલા બધા ઘર છે ને તો કોઈ છે જ નહીં. લે આટલામાં તો હવે ગોદરેજ તો એક એક ફોન આવ્યો છે મારા હાથમાં, તો એક ફોન નહીં આવ્યો.
મારું ઓળશો હું ફોન હાલ તરત હમો કરા જો તો પણ હમો ના કરી આલે. મારો ઓળશો કે હમો નહીં થાય, વધારે પૈસા થાય એના કરશી લેવા લાઈ દેવો હારું નહીં ફોન. એલા ભાઈ તો ટચિંગ ફોન લાવો, ઓમ ટચ પકડા દીધો. અને આ ફોન નું હવે કરું છું, ઢોકળું થઈ ગયું, હમું નહીં થતું, સારું નહીં થતું. હવે કરું છું મારે શેત્રમ જાવું હવે તો કંટાળો થાચી ને હવે શેત્રમ હેડવા દો, શેત્રમ કોમ કર્યું.
એ ફોન લઈ લો ફોન જૂના. લે ફોન આપણે લેવાના છે.
એ વડીલ, શું વેખો હો? કહું તમને અમારા ગામમાં પહેલી વાર જોયા
અલ્યા કાકા, તમારે હારું વેચતો નહીં હું.
તો હમણાં હમણાં પેલા હમણાં ગાડી આવે. શું વેખો? અલે હાચું વેખતાર તો શું કરો તે?
અરે વેચતો નહીં હું,
હાલ તો બોલતા બોલતા જો.
જૂના ફોન લાવશું ને એના માટે પૈસા આલું છું તમને.
હે જૂના ફોન
હવે આ એક તો આવ્યો મારા પાસે ફોન.
ચાલુ ફોન હશે ફોન તો.
અલ્યા જૂના સી લેશું, આ કમર પર વિશ્વાસ નહીં થતો તમને?
આ ફોન ના કેટલા રૂપિયા હશે દાદા?
પચાસ રૂપિયા હું તો આલે, વધારે નહીં આલવાનું.
એટલે આપણે એક જ ફોન મોઢું તોડી નાખ્યું, બહારનો પાડીને દો તમને.
તે ઘર પાડીને તો કૂતરા વધારે પડે.
અરે દે તું બોલ ને કણું. અરે આ ફોન ચાલુ છે બાઉ.
એ ચાલુ તો વાગે રહ્યો. એટલે ના ચાલુ હોય વધારજો, આમ કરજો.
અરે શું શું થઈ ગયું? બેટરી જ નહીં ખાલી.
તો બેટરી લાઈન મારે નોખાવાની.
હા કે પૈસા થાય જ કે પાંચસો રૂપિયા ભાઈ, પાંચ હજાર નો ફોન હે.
અલ્યા હું તમને હું બસો રૂપિયા ડબલ્યુ ડી આલું.
અરે બસો રૂપિયા ના લે.
અલ્યા આવે.
મને સાચું બોલ ના કરે, હમણાં પેલા ગારામ જઈને પહેરી જાય હું.
અલ્યા તમે વડીલ હવે મને વધારાનું ખોટું બોલાવો ના. અમારા ગામનો ડોન છું હું.
વેચી નાખો ના વેચી નાખો. અરે તું તાર ગામનો લોન હશે, અમાર ગામમાં તો પાછું હું જ દોણ છું, તને ખબર નહીં.
તાકાત જોવે આ ડોન તું. અલ્યા કાળિયા જાક્યો છે દાચેલા મુઢાળા,
એટલે તું તો મનકા તારું ટકલું દેખાય,
તારો બા ટકલો દાખ્યો છે.
ટકલું દેખાય પણ હમણાં દેન ટકલા તો ટકલું ફૂટી જાય તારું.
તું માર ખાયો, તું કાઢ્યો છે મને ખબર હે.
મારી ખબર નહીં પાઉં તો નજી.
એટલે પૈસા
એ મારું નામ છે દેજો કાળો અને આખા ગામમાં રાજ કરું પાઉં હું.
પટી ગયું.
એ બીજી નોટ લાય.
એટલે દાખ્યો છે વેડો હતી.
આલવી એકદમ, આલવી એકદમ.
અલ્યા હવે તમે જેટલા બીવરાવાળા આવી ગયો.
એ આપણા પાસે કોઈ મન નહીં રાખતા, મોટા નાના લાઈ ના કે હું માર્યો.
ડબલું પકડજો તમારે.
અલ્યા પણ પૈસા જ લાવો.
નોટ આલજો કે ના બીજી નોટ આલ તો ડબલું આલ્યું લોય નકર હું તો આ હેડો તાણી.
આ તો પેલા ડબલું લાવો, ડબલું લાવો પેલા. હા લ્યો લ્યો, પૈસા માટે મરતા માણસ પહેલી ફેર જોયા.
મારું શું સો રૂપિયા આવી ગયા બસ સ્ટેન્ડ અમે એનું હું શું કરો? સો રૂપિયા આવી ગયા, હડો હું જ જાઉં છે કામ.
આ તમે મન
હા હા, નેકળ નેકળ કસવા નેકળ તો તારો બાયને ઠજે નેકળ નકર દે આવ્યો બોલો.
ઠાજી વધારે પૈસા લઈ ગયા, મને બધી ખબર હે. જોકી જોકી હોય ત્યાં આવી ગયા. આ ગામનું નકમ હું આવ્યો જ લ્યા.
અલ્યા ફોન લાગી ચાંદનો લઈને બેઠો ફોન. આટલી વાર હોતી છે ફોન લાય. ઓમ ની માની તું બોર હતા
શું છે?
ત્યાંનું વાતનું ફોન લઈને બેઠું છું. રમી તો
જો કશું નહીં હતું, જો કશું દેખાય તમે?
હમણાં તો કોક રમતું તું ગેમ રમીન ગેમ રમીન તું ગેમ ડિલીટ મારી
ઓમ ઓમ ફેંકતો તો આમ. જો જો આ ઉપર ગયા બટા ઉપર તમારું જો હો જો જો દેખાય તો દેખાય છે
ફોન ઓમ કર
દેખાય ઈ મકાન તો જાય ના.
નહીં થતું તો ફોન લાય.
ચાલ
ફોન ફોન હું લઈ આવેલો છે.
લે વિડિયો બહુ ઉતાર તારે આપણે ફોન આવ્યો, વિડિયો ઉતારી ફોન આવ્યો આપણે
એ તો હું હાથે ઉતારે બધે મને આવડે વિડીયો ઉતાર.
વિડિયો
ફોન વિડીયો ઉતારતા આવડે, એક્ટિંગ તો હું કરું કે તું ખાલી ફોન ચાલીને ભૂલ.
એ ફોન જાય આપણે નહીં યાદી થી ભૂલે ખાઈ તો યાદી થી ચાટું છે
એટલે મને આવડે એડિટિંગ કરતા તો
તારો ઢગા ઢગા લે ઓ ફોન પકડી દે, ઓ ભોય પાડી નાખું, ભૂ પકડી એક મિનિટ ફોન ભોય પાડી નાખું તો
એક કીધું હવે ભોય પાડે પાવ ફોન ની બોલ બધું ફોડી નાખ્યો હમણે.
શું કુડો બુલાયો ભા
એટલે જતું રે સોનું મનું.
કશું તો ફોન તો બુલાયો પણ વયા ભા
અલા અલા ફોન તો હું લાયો છે, તું ચો લાયો હે?
બુલાયો પછી બુ વિડિયો ઉતારી દે આવ્યો.
ફોડી નાખું?
ફોઈ નાખું જો કાકા શું ફોઈ વાગે
હવે ફોડવા નહીં નકર રાત્રે ગળા ફોડી નાખ્યો.
એટલે પેલો કાળ મુઢો રહ્યો ને મારા ભાઈ સો રૂપિયા વધારે ના લઈ ગયો, સો રૂપિયા છે પચાસ રૂપિયા વધારે ના લઈ ગયો. એ ફોન લઈ લો ફોન, એટલે ફોન લાવ પૈસા લઈ દો, ફોન લાવ પૈસા લઈ દો. એટલે પેલું શું થાય લે? એટલે આ તો કોઈક ફોન માટે લડો, એ ફોન વાંચ્યો એમને વાંચ્યો એમ લઈ જોઈ. એટલે આ તારી શું છે લે કણ કશું ખબર બબર નહીં પડતી.
ફોન વેખવાનું નહીં બોલતો કો તમે તમારે વેખી નાખ.
બોલો આ પેલો રે એ ભાઈ ઓય આમ જે ઓય એ ફોન લાઈ સોન મનુ તું.
એ આ ઉપર તમારે વેખી નાખો. હાલો અમારે મારો છે હું શું કરી
માર પાસે ફોન જ નહીં શું
એટલે શું છે શું એ ચમ લડો લે?
ઈ શું ભંગાય તો
અરે ફોન નહીં હાલતો,
એ લઈ લે ફોન, હાલ દે તારા કાકા ફોન હાલ દે.
કુડો પડે. હલો પોલીસ ને ફોન કર
મારો ફોન છે. અલે એ બોલો તમે બે કોણ હો? કોણ હો તમે? અને ડાયરેક્ટ એમ કહો કે એટલે
અરે આ ચમ પોલીસ ને ફોન કરે હે?
જો કયો
આ તો નાટક કરે છે.
એ નાટક કરે કોકી તાને હું તો ગભરાઈ ગયો.
તમે કોણ હો એ કહેજો મને ડાયરેક્ટ આ મળે
અલે ફોન ફોન લાવો ને પૈસા લઈ દો. બંધ ફોન લાવો કે ચાલુ ફોન લાવો, પૈસા તમને રોકડા
તો આ ફોન લઈ જાજો.
લે
લાવ. એ લઈ લે.
ઓય પાછું ઓય પાછું લઈ જો આરો આખો દાડી ફોન જોયે મિલતો નહીં, એટલે હું તમને ફોન આલ દઉં.
શું છે? હા
પેલા કણ આગળ જઈને ભારે જો, એ તો પૈસા પૈસા આલ દે તમને પાછા.
ના કોઈ હું ગોડો હું કોઈ ગોડ
આ આરો હમો નહીં જપતો.
એટલે એમ નહીં, પચાસ રૂપિયા વધારે ના આલવા પડશે, પહેલથી કહું.
સારું, પચાસ રૂપિયા ના આલ્યો તમને.
હા તાણી એટલે લે ફોન લઈ પેલા તમે લાવો, મારો નહીં ફોન કટાવરાવો.
સારું, લઈ જાજો આરો ફોન, પૈસા આવે. લાય લે ફોન લાય, પૈસા ફોન
ચાલો ફોન
એ છોકરા ફોન આલ દે, છોકરા ફોન આલ દે, મને ચોકલેટ ખવડાવું.
આલ દેવાન છે નહીં આ.
બાકી ચોકલેટ હું ખાતો જ નથી.
લે બે લે પૈસા પૈસા.
આલુ
યા બસ કાકા બોલી આવજો.
અરે
કાકા બોલ બોલ આવો.
ચિયો ફોન?
ઈ ફોન દેજો મારો ફોન આવશું.
ચિયો ચિયો તાર પાસે ચિયો ફોન છે?
ફોન આવો મારો,
અલા આ તો મારા પૈસા થઈ ગયા હવે.
મારો ફોન આવો.
તમે ચિયો ફોન
પૈસા લાવો, હું બી લાવો.
ફોન મનુ એકમ બેસી ના રે કી થાવે ભય પાડે હમણે.
ફોન આવે કાંઈ બધું પતાવી દઉં છું, બધું ભાજી નાખશું, ભાજી નાખો, બધું ભાજી નાખો.
હારે ઘરે ભાજી નાખી જા. હવે પેલા પાસે ફોન લેવા જવું પડશે, નકર મારો ઓળશો લઈને ના જતો રહે નકર.
એટલે હજુ અરે આ નહીં, જેટલી વાર છે લાવો ને એટલે પોલીસને ફોન કર્યો ને નહીં ને હું તો હેડ જો.
એ એ બરોબર, આ તમારા પૈસા લે.
શું છે? અરે જલ્દી આવો કે લ્યા. કેમ મારા આટલા?
એ આ પચાસ રૂપિયા.
હા પા ભૂલવા નહીં હો, વધારાના પૈસા તો લેવાના જ. અચ્છા મને ઉભો રખાય તો હોય
એટલે એ તો મારો છોકરો રહ્યો ને, એટલે આખો દાડો ફોન જો જો કરે છે એટલે.
એટલે મને તમે ઉલ્લુ બનાવ્યો.
હા, તાણ ઉલ્લુ બનાવે
કઈ મને ઉલ્લુ બનાવ્યો?
ના તો તાણ શું બનાવે? તો તમે ચકલા છો હું તો
તારો બાર ટકો દાખી દે ના
તો યાર પચાસ રૂપિયા વધારે નહીં આલ્યા તો ઉલ્લુ બનાવે છે તમે ગોઠના.
તે પણ આ તો ફોન નો મને લોસો ના આલે, હાચો ફોન છે તો હું તો લઈને જતો રહું. જો એટલે તમારા પૈસા
એટલે છે ને એમ તો લઈને જતા રહો. લાવો લાવો પચાસ રૂપિયા લાવો.
છાના પચાસ રૂપિયા ચોકી હોય થી
એટલે હવે તમે જાજો એ તમે બાર ગોમ ના પડો ન કરાલ તરફ માર્યો.
નહીં જાવ લ્યો. હજુ મારે ફોન આવશે લેવા જવાના, આવો ફોન લાવવાના થોડા વધારે.
સારું એમ તો એટલે મારું ઉડ્યું એમ કરું, હાલ નહીં લઈ લઈ જાઓ નકર પેલો ફોન લઈ રહે. હા, રઘુજી ના દે દો ફોન થોડાક દાડા, એ તો એમ તો હું મને દેયો. રઘુજી ઘરે જા દો. એ રઘુજી,
લખું ના મગનજી શું કામ પડી બોલો?
મગનજી, હા તાણી આ ફોન રાખો કી થોડાક દાડા માટે આરે ફોન રાખજો.
હું તો આ તો બેઠો બેઠો આ તો ફોન મને આલ્યો ના, હું મારા પાસે પૈસા નહીં, હું તો પૈસા નહીં આલું.
ના
તમારે આલો ને તો મફત આલ દો.
રાખો કી, મારો છોકરો ના હમણાં નહીં જપતો, આખો દાડી ગેમ રમ રમ કરે.
એટલે તમે આ ફોન શું કરવા આલ્યો મને રાખવા કે મને આલ દીધો હાથે?
હાફે નહીં આલ્યો, રાખવા આલ્યો છે. આખો દાડી મેલતો નહીં ફોન.
એમ નહીં, પણ તમારા હળગવાળા ફોન આવશે તો
તો કશી નિકાલ દેવાનું ક્યાંનું કે મગનજી ઘરે નહીં, મને ફોન.
હારું હેડો તારે એવું કહે. અને કેટલા દાડા માટે બોલો? મહિનો?
ઈ તો જેટલા દાડા માટે એટલા દાડા માટે રાખજો. હું લેવા આવ્યો.
હારું તો તમે લઈ જાજો.
હો
આપણે કશું થાય નહીં, ફોન મારા પાસે એટલે કશું ના થાય ફોન.
હા,
આ મગનજી ફોન આલી જ હવે તો બે બે ખાલી આ બધા બાળું કે મારા પાસે બે ફોન જો, ખાલી બે બે ફોન.
કંટાળો આવ્યો ફોન જોયા વગર. ફોનમાં કાકો ચો જ્યાં છે હજી આવે જ નહીં. સાયના જેવી ફોન ઓન કરતા. એ ફોન આવ મારો, પેલા ફોન આવજો, પેલા ફોન આવ.
કયો ફોન? અલા એ તો વેચી માર્યો પાંચસો રૂપિયા.
એ દસ હજાર નો કાકા ફોન એટલો એટલો પાંચસો રૂપિયા વેખાય.
અને તું આખો દાડો શું કામ તો ફોન જોજો કરતો હતો? મને નતો હાલતો ફોન એટલે વેચી માર્યો.
દસ હજાર કાઢો મારા બધા હજાર.
મારા પાસે કે રૂપિયા નહીં પડે.
મારે ફોન આવ ભા.
નહીં હાલો લે ફોન તારો, હું વેચી મારે કહું છું.
ના ના એવો કોઈ નહીં, હું તો હેડ્યું જો.
અલે હવે તું ગોડું છે, હવે જઈને કેટલા જાય જાય જા.
હવે તો હું સાચું કયું જતું આનું કાલે હું બધી બધી મેં જૂઠું જૂઠું કાઢો. હવે તો સાચું કયું જતું. આ તો મારે આગે આગે જતું, મારા કાકા શું ગોતું આવતો ગોતી ગોતી ચો જશે. આ તો આગે આગે જતું. કોઈ હવે કંટાળો આવ્યો દેહા દે, કંટાળો આવ્યો કોઈ તો બેહી જાવ, પાણી પીવા જાવું છે આજનો. હવે તો થાક લાગ્યો, કોઈ ઉઠવા દેજો. કોઈ કંટાળો આવ્યો ગાડી તો આગું પડે હોય તો થાક પડવા દે.
બધા ના પડે.
તો કોઈ શબ્દ કાઢવા પડે.
રોજ જોઈ જો હે, મને એન વગર ફાવતું નહીં. બે બે ત્રણ કલાક થી હજી આવ્યો નહીં. જોઈ જો હશે માર એ પાવ ગોડું તો છે હીરો. અને ચોઈ જો હશે ચોક જેલો લાગે છે હીરો. મારે રઘુજી પાસે જવું પડશે, ફોન લેવો પડશે પેલા, પછી આને ગોતવા જાવું છે. રઘુજી પાસે જવું.
લે અરે હવે ભરાઈ ગયું છે, ઉભા રહો, આમાં મેં લાગ્યો જરા. ઓય, એક તો બે ફોન તો હમાતા નહીં હાથમાં. એક તો પેલા મગનજી ફોન આલીને જાય, એક તો કેમ આયા હો?
ફોન લાવજો, ફોન લાવજો.
ચમ કેમ આયા યાર?
મારા છોકરાને આલો છે ફોન. ઈ ખરે ચાંદનો ચોક જતો રહ્યો હે, બે કલાક જેવું થઈ ગયું, નહીં આવ્યો, ઘરે જ નહીં આવ્યો.
સાચું કહો,
રિહન જોઈ નહીં ગયો.
હું કરવા કાઢી મેલ્યો તો એમ તો?
હું નહીં કાઢ્યો, એનો જતો રહ્યો હાથે. ફોન જોતો તો હું તમારો ફોન નતો આલીને ગયો તે એનો કે કાકા મારો ફોન લાવ, હું વેચી માર્યો એમ કીધું.
હા, તો તમે તારી શું કરવા આમ કરો? છોકરાને બીજો ફોન લઈ આલો તાણી.
એટલે બીજો ચાલી ફોન લઈ આલું, પૈસા નહીં બીજો ફોન લેવા માટે.
અમે ના લઈ આલો, આમ છોકરા બગડી.
અને આખો દાડી જો જો કરે હે એટલે હું ફોન તમને આલ્યો તો.
તો હેડો હવે ગોતવા હેડો જલ્દી નાખો, અમે તો જતું રહે એ બહુ ગોડું છે.
હેડો. શીખર મને જ નહીં ખબર ચાંદો જો હજુ કે આ નહીં, સાચું કહું.
તો શું કરવા કાઢી મેલે તો ના રાખો ઘરે.
એટલે હું નહીં કાઢ્યો ફોન, સારું કરીને જોયો તમે ફોન હાલવાનો જ નતો મારે એમ કરવાનું.
તો શું કરવા હાલવા આ હતા તારી
તને શું કાંઈ જ નહીં લાગતું ને?
શી ખબર હોય પાણી પાણી હોય હોય જ આવ્યો હશે.
ઓ હમણાં જો હાજુ પાણી પીવા જાવ.
તો પાણી નહીં પીવું, પેલા છોકરાનો ગોતો કયો હોય તો કોઈ છોકરાની કશું પડી જ નહીં તમને તો.
એટલે છોકરાની પડી ગઈ એટલે તો ગોતવા આયા હમી હોય કણ.
તો તારી પાણી પીવે તો જો પેલા છોકરાને ગોતો, પછી પાણી પીવડાવજો છોકરાને બોકરાને.
સાચી વાત. હમણાં ચોક આ પેલું ઊંચો જો
તડકો પડે. જગાડો જગાડો હવે.
ઓય ઉઠ લે, ઓય કન ચમ આવતું રહ્યો? કેટલું આઘું છે ખબર હે આર્યું?
કેમ આયા તું?
ઈ કે
કેટલા વાગ્યા કાકા? તડકો આવી ગયો. બાર વાગ્યા તડકા પર તું હોય તો મારે એમ કેજે.
હા કેટલા વાગે
ફોન દેજો કાકા, ફોન આવો મારી દે. આ ફોન હારું મારી દા કોક દાડો ફોનમાં ફોનમાં ફોન ફોન બેસ ફોન.
ઈ કરે માં ફોન આવ દે ફોન તો
અને તમે શું કરો તાર ફોન નો પેલું શોખ આલ્યો છે ફોન
ઈ તો વિડિયો ઉતારવા લાયો તો ફોન તો.
વિડિયો ઉતારવા લાગ શું કરવા ઉતારો છો?
હું ફોન આવ્યો બાર જો દસ હજાર બોલાવે પાંચસો રૂપિયા વેચી લઈશું લગભગ.
અને
કશું નહીં વેચી તો મને આલ્યો તો હાલ દો ફોન, આલ દો ને ફોન આલો ઘરે આવે.
ઈ કરે ફોન નહીં ચડાવો હોય.
આરું ના હમણાં વળી જતું રહે હમણાં. આ એક તો ગોડું છે ને પાહા ઘરે એટલે તું એ
હેડ હવે ઘરે સર આદત ફોન મળશે, હવે કાલથી નહીં મળે ફોન.
તમે હોય ફોન ના હતા આ જો એટલે આવો ફોન ફોન કરીને હવે નીચે પડી જાતું ના ફોને અડધું ના પાવ તો કહી દીધું.
જો એક કલાક ઓન ફોન ઓન ફોન મળશે, નકર એક કલાકથી વધારે જો ને તો ફોન લઈ રહ્યો તાર જોઈ જાવ.
એક કલાક નહીં, અડધો કલાક જ, અડધો કલાક જ આવે ગોડું થઈ જાય.
સાચી વાત. જોઈ જાવું છે ચાહે ભાઈ મમ્માની લે દે
કશું તમારે વળતો રાખી પડે પણ ફોન તમે ના હતા ને તમને પોલીસને ફોન કર્યો ઓરાખજો.
લઈ આલું ફોન તો
આ કોઈ ભાઈઓ ભેગા કરવાનો તો વિડીયો ને વિડીયો મારતા નહીં ભાઈ. આખો દા વિડીયો જ બનાવ શું કરે?
ફોન લઈ.
હા, મારું chehar Raj group Aghar હા.